સુરતમાં નવરાત્રી સમયે છોકરીઓ મહિલાઓની છેડતી અટકાવવા મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં પેટ્રોલિંગ કરશે અને જો કોઈ અસામાજિક છેડતી તો તેને જેલની હવા ખાવી પડશે સુરતમાં નવરાત્રી સમયે છેડતીની ઘટનાઓ ન બને તે માટે સુરત પોલીસ સજ્જ થઈ ગઈ છે ત્યારે સુરતમાં નવરાત્રી સમયે અસામાજિક તત્વોને શાનમાં આવી જવા પોલીસે જણાવ્યું આ વખતે ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલા પોલીસ ગરબે ઘૂમશે અને ગરબે ઘૂમતી મહિલા પોલીસ મહિલાઓની સુરક્ષા પણ કરશે સાથે કોઈ અસામાજિક તત્વ

અથવા તો અમુક મહિલાઓ તો અમુક જેમ્સ જે ટ્રેડિશનલ ડ્રેસમાં પણ આ જ્યાં ગરબા રમે છે તે જગ્યાએ રમશે અને જે પણ છેડતીના પ્રકરણો અથવા તો છેડતીના પ્રકરણો ન થાય અને તેઓ સુરક્ષિત રીતે બધી દીકરીઓમાં ગરબા રમી શકે તે માટે સતત વોચમાં રહેશે તેમજ અવાળું જગ્યાએ જ્યાં સુમસાન એરિયા હશે ત્યાંથી સ્ત્રીઓ અને મહિલાઓ અથવા દીકરીઓ સુરક્ષિત રીતે પસાર થઈને પોતાના ઘરે પહોંચે તે માટે સતત પેટ્રોલિંગમાં રહેશે અને એકસો એક્યાસી અને સો નંબર પણ આવા બાબતે કાર્યરત રહેશે કારણ કે જ્યારે કોઈ મહિલા પાછી ઘરે જતી હોય દીકરી ઘરે જતી હોય એમને કોઈની પાસેથી અસુરક્ષિત ગિફ્ટ ન લેવી પડે તેના માટે પણ કાર્યરત રહેશે જેથી કોઈ લેડી અથવા તો કોઈ પણ મહિલા સ્ત્રીને એવું લાગે કે મારે આવા કોઈ અજાણી વ્યક્તિ જોડે લિફ્ટ નથી લેવી તો તેઓ સો નંબર અથવા તો એકસો એક્યાસી અવેલેબલ કોલ કરશે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે